જય વંદે ગૌ માતા. અમારા તો ક્યાં અમને આ અમારું કાયમનું સ્થાન અને સ્થાનક પ્રમાણે અમે આવી ચૂક્યા છીએ. અમારી કૌલી અને બધી ગાય વાનો પ્રારંભ કરી ચૂકી છે. કાબર મનીષા આગળ નીકળી ગયા છે. જંગલ વિસ્તાર ગોવા બહુ અઘરા, પણ અમને સ્થાનકની ખબર હોય કે આ જગ્યા જઈ ગાય માતા સારો ગ્રહણ કરી રહ્યા છે. ખબર પડી જાય, અમુક વનસ્પતિને હલનચલનથી ખબર પડી જાય. તો આ અમારું નિત્યક્રમ રોજનું, અમારું પશુધન અને અમે બધા હહોની રીતે ચાલ્યા કરીએ. અનુમાન આવી જાય કે આપણી ગાયો આ જગ્યાએ છે, એટલે ક્યાં હોય જ તે એમ. આમાં અંદર ગયા પછી બહુ અઘરું પડી જાય થોડોક લગી, પણ પછી કોઈ દિક્કત ન આવે મતલબમાં. બાકી દીપડાનો ને ભૂંડનો ને એનો થોડોક ત્રાસ રહે, પણ હવે અમારે ગાય માતા એને કાંઈ ફારતા નથી. તેના હેતુથી અમારું કરે છે કે અમારે જો હવ હવ હવની રીતે એ ટેસ્ટથી હવ પોતપોતાની રીતે સારો ગ્રહણ કર્યા કરે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.